હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દેખી બધા. આપણો બ્લોગ જોતા મજામાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે બધાને. આજનો નવો બ્લોગ ચાલુ કરી દીધો છે ને અમારે લાલભાઈ આવ્યા છે, તો બતાવું તમને લાલભાઈને. આ રહ્યા લાલભાઈ. વાહ લાલભાઈ વાહ, અત્યારમાં ફાટ ભરી લીધી એમ ને?
ખાઈ જઈને.
હે હા,
હા, ફાટ તો ભરાઈ જાય ને ભલામણ.
ને બીજું એ છે વીરપુરથી આવ્યા છે, એટલે આપણે તો કામે આવ્યા, એને દઈ દીધી ખાતર. ને હવે મળીશું આગળ, હવે ચા પીવા ટાણે મળીશું, બરાબર ને લાલભાઈ?
એમ જ હોય ને.
હે હા, તમને મજા આવે છે ને?
મજા જ આવે ને ભાઈ.
હે તો સારું, હાલો તો હવે મળીશું આગળ.
હા,
આપણે ચા પીને બી આવ્યા છીએ અને બહુ દાડિયા જાજા હતા એટલે ચા કઈ બહુ ભાઈ બતાવ્યો નહીં કા લાલભાઈ. ને હવે લાલભાઈને સોટડી છે, આપણે અહીંથી વળ બાકી છે એટલે અહીંથી સોટવાનું, બરાબર ને લાલભાઈ?
હા, તો લેવા જ મળવાની છે ફટાફટ હો.
ફટાફટ
આ લઈ નાખવાની છે, લઈને પછી જવાનું છે આમ ગાડી આગળ.
આગળ છે. હા તો પછી સનેડો લેવા જવાનો, બતાવશું તમને સનેડો થોડો થોડો. પેલો ફેરો આવી ગયો ક્યાં ભૌતિકભાઈ? અને અમારા લાલભાઈ ઠેલવે છે, જોવાઈ જાઓ, જો ઉડબોળ કરે છે ને, વાવ જો. હા પેલી ગાડીમાં છે લાલભાઈ. અરે વાહ,
આપણે લઈ જ લેવાની છે ગાડીઓ.
અરે વાહ, આપણે એ તો ગાળિયો ન થયો.
ગાડીઓ લઈ ગઈ.
હા આજો આ ખપાળી છે અને પાડો. હાલો, કેમ ભૌતિકભાઈ આ શું કર્યું તમે? હાથમાં શું લગાડ્યું? હે અમારે લાલભાઈ ફાઇનલી મીડિયાસ પાડવા. અને અમારી આમ તો ગણો તો 2 કલાકની મહેનત હશે કેમાં?
હા,
2 કલાકની મહેનત છે ને એક કઠોળો ઉતારી છે એવડે. ભૌતિકભાઈ અમારે ઉપર ચડે છે, તો આગળ આગળ લઈ જવાનો છે આમાં શેઢે, પછી જવાનું છે. લાલભાઈ સારું ગયો. અમારે ભૌતિકભાઈ એમ પાછા આવી ગયા છે, દિવસના વાગ્યા છે 4, સનેડો લઈને આવી ગયા છે. કેમ ભૌતિકભાઈ સનેડો લઈને આવી ગયા? અને અમારે લાલુભાઈ જો એને તો આજ બળદ કરવા લાવ્યા છે, બળદ કરવાનું છે.
જોવાઈ ગયા.
ગાડી ઉતારી નીચે નાખ.
ગાડી ઉતારી નીચે નાખી એમ કે. વાહ લાલુભાઈ વાહ. સારું હાલો લાલભાઈ, ઉતારી નાખી દે હો. અમાર લાલભાઈ જોયું? અરે વાહ, કેવું બળ કરે જોયું? અરે વાહ, ઓય બાપા. હા, શું છે લાલભાઈ?
એડી બેડી કાપી.
આમ જોવો તો ખરા આમો. એ વાહ, અરે વાહ.
હાલો એડી કાપા.
હા, કેમ કે આપણે હવે એરડીનો કઠોળો ભરાઈ ગયો છે. આપણે ઉતારતા તો પહેલાં નર, હવે ઉતારીએ છીએ માદા. જો આવી કાંટાવાળી, ઓલો લાહો હતો. અમારા ભૌતિકભાઈ સનેડામાં બેસી ગયા છે, જોઈ લે. કેમ કે હવે ઠેલવવાનું છે અને વાગી ગયા છે સાંજના 5, 5:15 થઈ ગયા છે. અને.